નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું EDUCATION SUPPORTની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોશું સીઈટી એક્ઝામમાં પૂછાશે તેવા પ્રશ્નો. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારું નામ કમેન્ટની અંદર જણાવી દેજો. તો ચાલો પ્રશ્નો ચાલુ કરીએ. તો કે વિદ્યાર્થી મિત્રો, તો આપણને શ્રેણી પૂર્ણ કરવાની છે. તો કે બે, ત્રણ, પાંચ, સાત, તેર. તો હવે આમાં જવાબ શું આવશે? તો કે શ્રેણીનો જવાબ વિદ્યાર્થી મિત્રો તો કે સત્તર આવશે. વિદ્યાર્થી મિત્રો, જે જવાબ તમારી સ્ક્રીન ઉપર રહ્યો તો કે સત્તર છે તેનો જવાબ છે. તો બીજો પ્રશ્ન છે તો કે શ્રેણી પૂર્ણ કરવાની છે. તો કે સત્યોતેર, એકસો સત્તર. જો શ્રેણીમાં આ શ્રેણીમાં ચાલીસનો વધારો થયો છે, એટલે કે એકસો સત્તર વત્તા આપણે કરીએ તો કે ચાલીસ આપણે એડ કરીએ તો કે એકસો સાડત્રીસ જવાબ આપણને મળે છે વિદ્યાર્થી મિત્રો. તો આકૃતિ છે તે વિદ્યાર્થી મિત્રો એનો જવાબ આપણી પાસે નથી, કારણ કે તે આકૃતિ પીડીએફ સ્વરૂપે ન મળી. તો જોઈએ તો કે જે છે કે સી કરીને દસ તેનો જવાબ રહેશે, તેમાં દસ જવાબ છે વિદ્યાર્થી મિત્રો. તો પૂછવામાં આવ્યું હતું કે આકૃતિમાં લંબચોરસ કેટલા છે? તો કે લંબચોરસ તેમાં આઠ હતા વધુમાં વધુ. તમારે જોઈ લેવાનું કે આમાં લંબચોરસ કેટલા છે, આકૃતિ બદલાઈ શકે છે વિદ્યાર્થી મિત્રો, તો ધ્યાન રાખીને જોવું. તો કે આમાં પૂછવામાં આવ્યું હતું કે આકૃતિમાં કેટલા ત્રિકોણ છે? તો કે આમ ત્રિકોણ પૂછવામાં આવે તો કે કેટલા ત્રિકોણ છે, તો એનો આપણને જવાબ તો તે આકૃતિમાં તેર ત્રિકોણ હતા વિદ્યાર્થી મિત્રો. આકૃતિમાં સંયુક્ત રેખા કેટલી છે? તો કે સંયુક્ત રેખા તેમાં દસ હતી વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ તો કે સામાન્ય ગણિત અને દ્રશ્ય તર્ક આધારિત છે. તો કે આકૃતિમાં વધુમાં વધુ કેટલા ચોરસ હોય? તો આકૃતિમાં વધુમાં વધુ છે ને તો કે પંદર ચોરસ હોય. કેટલા હોય? તો કે પંદર હોય, વધારે ન હોય. તો કે હોસ્પિટલ શબ્દનો અક્ષરોમાંથી મૂલ્યાંકન કરીએ તો શબ્દ બની શકતો નથી, કારણ કે આર એ હોસ્પિટલનો શબ્દ છે, તો કે તે બનતો નથી વિદ્યાર્થી મિત્રો. તો કે સોલર કરીને બને છે તેનો જવાબ તો કે સોલર બને છે વિદ્યાર્થી મિત્રો. ધ્યાન રાખવું, આ એમપી પ્રશ્ન છે. તો કે માઉન્ટેન શબ્દ અક્ષરોમાં મૂલ્યાંકન કરીએ તો માઉન્ટેન્સને આપણે અક્ષરોમાં કરવાના છે, તો તે ટેનિસ બનશે, કારણ કે ઈ એ શબ્દ નથી વિદ્યાર્થી મિત્રો. તો હવે જોઈએ દસમો, તો કે અક્ષરોનું મૂલ્યાંકન દ્વારા મોબાઈલ માટે એબીસીડીનો શબ્દ કરો. તો કે આપણને મોબાઈલને ઊંધો ગોઠવવાનો છે એમ સમજો, તો કે ઊંધી રીતથી આપણે ગોઠવવાનો છે. તો પહેલાં આવશે બી, પછી ઈ, પછી I L O M, તો એમ થશે મોબાઈલ થશે તે થશે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ તો કે હવે જોઈએ તો કે જે છે કે અક્ષરોનું મૂલ્યાંકન દ્વારા ટાઈગર માટે શબ્દ શું છે? તો કે ટાઈગર માટે વિદ્યાર્થી મિત્રો જે આ છે જે શબ્દ તે ટાઈગરો માટે વિદ્યાર્થી મિત્રો છે. તો હવે જોઈએ આપણને બારમો પ્રશ્ન.
તો કે ગુજરાતીમાં મૂલ્યાંકન મુજબ છ જન માટે સાચો વિકલ્પ પસંદ આપણને કરવાનો છે. તો કે સસન માટે જે છે તો કે બે, ત્રણ, પાંચ, સાત અને ચાર છે તે તે રહેશે વિદ્યાર્થી મિત્રો. તો જવાબ તેનો સી આવશે, ચારસો ને ત્રેવીસ. હવે તેરમો પ્રશ્ન જોઈએ તો કે ગુજરાતીમાં મૂલ્યાંકન મુજબ મનન માટે સાચો વિકલ્પ પસંદ કરો. તો કે મનન માટે જે સાચો વિકલ્પ છે તો કે એકસો પાંચ તે સાચો વિકલ્પ છે મન માટેનો. તો કે જુદી પડતી આકૃતિઓ દર્શાવવાની છે, તો તેમાં આકૃતિ અલગ પ્રકારની દર્શાવવામાં આવી હતી, તો તેમાં વર્તુળની આકૃતિ જુદી પડતી હતી વિદ્યાર્થી મિત્રો. તો આ પંદરમામાં જુદી પડતી જે ઝાંખીવાળી આકૃતિ જુદી પડતી હતી. હવે જઈએ તો કે સ્કૂલ માટે યોગ્ય કોડ પસંદ કરો. તો કે સ્કૂલ માટે જે આ છે જે L L double O H C H તે સ્કૂલ માટે યોગ્ય કોડ છે વિદ્યાર્થી મિત્રો. આ પ્રશ્ન પણ આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ આપણને સત્તરમો પ્રશ્ન. તો સત્તરમો પ્રશ્ન જોઈએ તો કે ઝેડ એક વાય બે એ બરાબર છવ્વીસ, તો બુક બરાબર કેટલા થશે? તો કે બુક બરાબર વિદ્યાર્થી મિત્રો થશે તો કે બુક બરાબર અગિયાર થશે. તો છેલ્લો જવાબ તો કે આપણને અગિયાર મળશે વિદ્યાર્થી મિત્રો. એ તમારે દાખલો ગણવો પડશે. તો કે જોઈએ તો કે અઢારમો તો કે શબ્દક્રમ એબીસીડીમાં મુજબ પ્રત્યક્ષ ગોઠવવાના છે. તો કે can, car, cat, cup alphabet ક્રમ મુજબ ગોઠવવાના હોય તો કે પહેલાં કોણ કયો શબ્દ આવે? તો કે સી, can, car, cat એમ ગોઠવવાના છે. તો કે ઓગણીસમું તો કે મૂલ્યાંકન ક્રમવાર કે નમૂનાના આધારે પ્રત્યેક શબ્દ ગોઠવવાના છે. તો કે વર્જસ, બનરાજસ, વરસાદ અને વરણ છે તે છે વિદ્યાર્થી મિત્રો. વીસમો જોઈએ તો કે નીચેના પ્રશ્નોના નંબરો વીસ, એકવીસ અને બાવીસમાં આપેલા શબ્દમાં અલગ પડતો શબ્દ શોધો. તો કે અલગ પડતો તે શબ્દ હોવાથી મુશ્કેલ પડે છે, માહિતી યોગ્ય નહીં હોવાથી વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ તો કે અલગ પડતો શબ્દ શોધવાનો છે. તો કે તેમાં અલગ પડતો શબ્દ હતો બગીચો, બાકી બધા શિક્ષણ સંબંધિત હતા. ઉદાહરણમાં એમાં ઓપ્શન એવા હતા કે ઘર, પછી જે શું કહેવાય શાળા, વિદ્યાલય એવા બધા હતા. તો કે જુદો પડતો શબ્દ ગોતવાનો છે. તો કે જુવાર હતી તે અલગ પડતો શબ્દ હતો, બાકી બીજા ફળના શબ્દ હોય છે વિદ્યાર્થી મિત્રો. આમાં પણ જુદા પડતા શોધવાના છે. તો કે રંધો છે તે તેનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. પાંચ જેમ પચીસ, તો કે જવાબ શું આવશે? તો કે ચાર જેમ સોળ છે, બે ટપકા જેમ, તો તે સોળ થશે.
ચોવીસમો તો કે નગર સિટી કિલોગ્રામ, તો નગર સિટી કિલોગ્રામ તો તે કિલો લીટરમાં આવશે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ સત્યાવીસમો તો કે બેટ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. તો કે બેટ માટે જે બે હજાર એકવીસ છે તે યોગ્ય વિકલ્પ છે. તો કે મોટી બહેન કોણ છે? તો મોટી બહેન ચાર નંબરની જે હતી તે મોટી બહેન હતી. હવે જોઈએ તો કે ઓગણત્રીસમો પ્રશ્ન જોઈએ તો કે તરકાનો સૂર, તો કે તેમાં બે ત્રણ એક, પછી આમાં બે એક ત્રણ ચાર, પછી કુલ કેરમની શરૂઆત, આ પ્રશ્નો નથી વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ ખાલી જગ્યા માટે યોગ્ય સમય આપો, તો કે તેમાં ત્યાંસી જવાબ રહેશે. તો મળીએ વિડીયો આગળના વિડીયોની અંદર, ત્યાં સુધી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગળના વિડીયોની અંદર.